વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ સ્વર્ગસ્થ કુંદનલાલ ધોળકિયાની તિથિ નિમિત્તે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે તેમની પ્રતિમાને હારારોહણનો કાર્યક્રમ યોજાયો. ગાંધીવાદી લોકસેવક અને ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ કુંદનલાલ જસવંતરાય ધોળકિયાની આજે તિથિ નિમિત્તે ટાઉન હોલ નજીક આવેલ પ્રતિમા પાસે હારારોહણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હારારોહણ દરમિયાન સ્વ કુંદનલાલની પ્રતિમાને યાદ કરી તેમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. સાથોસાથ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં બાળકોને કપડાનું વિતરણ અને અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો. શહેરની સત્યમ સંસ્થા, તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શક અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, રામુબેન પટેલ, નર્મદાબેન ગામોટ, અનવરભાઈ નોડે, દિલીપભાઈ ઠક્કર, નાગર જ્ઞાતિના પ્રમુખ અતુલ મહેતા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથોસાથ પૂર્વ પ્રમુખ નયનભાઈ શુક્લ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને માઇક સિસ્ટમ દ્વારા બાળકોને આનંદ પ્રમોદ કરાવવામાં આવ્યો હતો. સાથોસાથ ભારતીય ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, કાઉન્સિલર કમલભાઈ ગઢવી અને જ્ઞાતિના અગ્રણી અતુલભાઈ મહેતા સહિતના લોકોએ વંદના કરી હતી.